એ ઝાડિયા, આ થોડું તાપવા માટે કર્યું તું, કોઈ તારી ચિતા હરગાવ નતું કર્યું.
ઉઝા. તાપે તાપે બોલ્યા કર.
કોઈ ચિતા હરગાવ એવું કરીને મેલે છે, બળાય છે.
મને જ બળાય છે, ફરી જવાનું, ઊંધું ફરી જવાનું, બે બાજુ એક જ હશે.
ખરા શિયાળામાં ગરમી લાગવા માંડી.
હું આખો છો આ રાજગાદી જતી રહે તો મારી સ્પેશિયલ સીટ લઈને આવ્યો છું.
કોઈ કોઈ મહારાજ, તમારી રાજગાદી કોઈ નહીં લે, શોત જ બેહી રહો.
તો સ્પેશિયલ સીટ લઈને આવ્યો છું હું.
સ્પેશિયલ સીટ ફાટી ગયું તો સમજુ રાજગાદીનું.
ફાટેલા તો આપણે છીએ.
દેખાઈ જાવ છો ફાટેલા. બોલો, એટલે તું તો કોક બોલ હારા બેહી કરે.
હું બોલા, જોઈએ તે કર્યું છે હું.
હા, અરે આપણે જેવું તેવું થોડું કરીએ છીએ, જે કરીએ બધું સારું જ કરીએ છીએ.
બળાય છે મને તો ઉભું થા દે.
ઓના એક વિચાર નહીં આવતો.
કશું વિચાર નહીં આવતો મને.
ના, હું એ થોડું વિચાર્યું તું ખરું, પણ કીધું
પછી અડધી રાતી અંધારામાં અર્ધ કિયા હે.
વાહ વાહ,
પછી જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ.
રાહ દે પેલી વલ્લાવાળી ઝાંકી છે.
એવું છે તો રવા દે ભાઈ.
અત્યારે મને હવાર છે પાછી.
ઓહો,
ચાલે આવલો ભાઈ ગયું તાપા કે તાપા આવી ગયા ને
રેવા દે તું, રેવા દે.
મારે આપનું સરકાર લોકો. એ રાજા સાહેબ, કોક મંગા કે ભૂખ લાગી મન તો.
હું શું અત્યારે પૈસા લઈને આવ્યો?
અમાર રાજગાદી બી આવે ખબર નહીં એ કો.
પ્રજા લુખી તો રાજા લુખો કે.
અને આ રાજા સાહેબ છે?
હમણાં કે હું રાજગાદી પર બે હવે તો દેદાર તો છે.
આ આવા એમ નહીં, આવા રાજા સાહેબ. હું રાજા સાહેબ, તમે આવા રાજા સાહેબ તો કરશો ને
એ કોક તો મંગા ને જબ્બર ભૂખ લાગી છે.
ભાઈ.
પૈસા નહીં, કોક બીજું ગોઠવા તો કોક ગોઠવો.
બીજું તો હા,
એ હું કઉ છું, પાપડીઓનો program બનાવશું
પાપડીઓ લાવશું શોધી.
નહીં? એકડી શોખ વગરામ ખોરવા.
અરે એ પાપડીઓ પેલા ઈવાન તમે થઈ યાર, પેલા પેલા ગોબા ઈવાન તમે જબ્બર થઈ ગઈ, પણ વેણવા કોણ જશે?
હા, શું?
મો તો ના દઉં ભાઈ, મને તો અંધારા બીક લાગે તો.
હા,
તમે બે જણા છો, તું જા, કાળિયો અંગાત આવશે.
અને તમે એવું કરશો?
પણ એ કાર્યમાં અંધારા તો દેખા નહીં, હું એકલો કર્યો
એ વાત કરી
તો તાણ
આયા લઈ જો અંગાતી.
ભાઈ એમ નહીં,
વાને લઈ જશે ચાલે.
મને બીક લાગે છે અંધારામાં.
તમે એવું કરશો?
હું તપેલું નહીં જોવે બાફા માટે.
હા, તે જો લેતા હો ઘેરથી.
હા
તો તપેલું મેઠું પાણી લેતા અને અમે પાપડી વેણી આવીએ.
હવ તે ઉભા તો કે
હા, જો લેતા હો. હા, તો જો તો ખરા, પણ અમે જઈએ છીએ હાલ જ.
મને અંધારામાં બીક લાગે છે.
અલે આ મો અંગાત નહીં
એમ તો બરોબર.
ઓર રાખજો તો સૌથી વધારે બીવાય છે પાછા.
એનાથી બધા હું બી મેકીને આવતો રહ્યો.
પાપડીઓ ના મેલીને આવતા, ઓન મેલીને આવી ચાલશે.
જાણો જલ્દી
ના લે, મેકી ના બોત નહીં આબુ મારે.
પેન્ટ વધારવાનું થઈ યાર, બરાબર મને તો.
પેલા તાપી લે દે, ઠંડી ના લાગે પછી.
લેવડો, હું જઉં છું, તમે જલ્દી જઈને આવો.
તું તપેલું લેતા અને આપણે પાપડી લઈ આવી, સમજી ગયા? લેડો.
હેડો.
ભાઈ એમ નહીં,
હાલે આમાં તારા હું બાજુ થયું બોલ જેવું છે. અમે હેડ ફટોફટ ખોરામાં આમ કરી આમ કરી ખોરો બનાવી દેવાનો અને નાખી દેવાનો.
હાથમાં લઈને આવશો. આ ખોરામાં ચાર પાપડીઓ મોય એવી છે.
અને આ ગુદો હું કરવાનો છે? આ ગુદો હું કરવાનો છે?
લે એ તાર શેટર કાઢવું પડશે.
શેટર હું ના કાઢું.
એ ગુદો કોણ છે?
આ વાનું કાઢ લઈશું તો
અરે ગુદો કોણા રાખી દે
એ ના હેડ હેડ.
વાનું કાઢ લઈશું.
ના મેરા ભાઈ.
લે લે શું કર્યું?
એ તો કરી શેટર હાલ પાપડી લેવા.
હેડો ને. લે આ પેલો ગાડિયા પેલો કાઢ્યો થઈ ગયું.
શી ખબર એટલો બધો કાળો ને અંધારો દેખાતો નહીં, એટલે તને અંગાત લઈને આવ્યો.
એ કાળિયો કાળિયો ના કર, મારા થાપનો પડે ભોય. અને દેખાતો
કાળિયા કાળી ખબર એટલો બધો કાળો થઈ ગયો છે.
પણ અંધારાનો તો દેખાતો નહીં રે.
હું તને એક આઈડિયા આલું.
નહીં આબુ મારે.
હેડકામાં એટલે પેલું લેતા આવીએ પાપડી.
અરે યાર,
મને યાર ગબ્બર ભૂખ લાગી છે. હું તને પેલો
આ એક તો મજૂરી મારે કરવાની ની મારે કાળિયો કાળિયો કહેવાનું.
રાગ રાગ બોલ કે પેલો ગોબા હોબળી દે હું તો એરંડા મેં દોરાવી ને દોરાવી ને એરંડા ખાતા થઈ જાવ.
ઓહો પાછો ઈવન તો પાછો ગો બાપા લોબરો છે અને ઈવન છોકરો પાછો દલા જેવો છે.
ઓવા તાને ગોર મોર થા.
ઓહો હા બોલ.
હું કહેતો હતો તને હું આઈડિયા આલું. તું રાતે નીકળે એટલે પેલો કોક આવે પેલો રાતે પાવડર પેલો જગા છે એનો લગન ના એને કરે એટલે બધા દેખાય યાર.
જો પાછો બોલે તું.
અરે મજાક કરતો હતો, અરે હફતો નહીં.
તું શું છું તાને? તું શું છું?
રવા દે ને, ખોટું લાગીએ. રવા દે.
હવે દડા જેવો તો શું
રાગ રાગ બોલ કે રાગ રાગ બોલ.
તું રાગ નહીં બોલતો તો હું કા બોલું રાગ? તું સહલ્યા
પાપડી સૌથી વધારે હું ખાયો તમે કહી દો.
અને અમે એવું કરશું?
પેલા તમે તોડી ખાજો, પેલા ઓછી આલજો.
પણ અમે કશું કર્યું
ના રે ના,
ના મેરા
પેલા મકાન લે એ કશું કરીને આપો એક રિક્સ લઈને આવ્યા છીએ. મફતની પાપડી ઉઠાવવા દે રહ્યો.
એ એમ નહીં. તું ચમ એવું કીધું કે હું વધારે ખાયો? એવું ચમ ના કીધું કે આપણે ત્રણ જણા વધારે ખાશું?
એટલે મારું પેટ તો કે યાર અને તમારું પેટ તો ખબર નહીં પડતી.
તે હા તે મજૂરી વધારે કરવી પડશે તારે.
અરે મજૂરી તો બધા નક્કી કરવાની હોય.
એ એવું ના હોય.
એવું ના હોય ને.
અરે ભૈયા ભૈયા ભાવ કોઈ ના હેડો. પાપડી વેણજો બાપા.
ગાડિયા મને તો બીક લાગે છે અંધારાની.
અલે ચિંતા ઉકા કરે હું નહીં.
તું શું એની ચિંતા ખોટું નહીં કહેતો કઈ તું અંધારું ઉભો ખાલી તાર દોધ દેખાય છે અને એટલી બીક લાગે કઈ ના તો એવું થાય છે.
હવે રેવા દે, મારા લીધે તો તું પાપડે ખોય છે.
સાચી વાત હો.
કેમ
તો આ કાઢ્યો છું એટલે તો પાપડે ખોય છે.
કારિયા હેડ બોલે સારે કારણ
અંધારામાં આટલા બધા અંધારામાં મને કોઈ બારે ના તો મને આરા ફટ લઈને બારી જાય.
તે તો દોડું થવું પડે. કાર્ય તો એવા પાછો બધા વધારે બોલ બોલ કરે. આઈ જાય અરે પાપડી તો આગળ તી લંકો લંકો થઈ તું જો ખાલી એ તો
હે અને આ તો અધર અધર છે પોકે કોણ?
આ ઘર યાર
મને હું ખબર બે હારું અને ચાલ તું પકડ મને ખબર બે હારું.
હા તે
લે ઊંધો કરજે.
મને ભય ના પાડતા હો પણ.
આ બધા કશું લાયા નહીં.
અલે ગોદામ ભરવાની.
એ શટર કર, શટર કર,
એ ના હેડ.
અલે
કાઢ કે પણ
અલે ના યાર, ખેતર બગડે યાર.
શેટર દૂર દૂર થાય, શેટર દૂર દૂર થાય.
કઈ મી કે
લે હું તું ખબર બે મારા આનો ઉપરથી બધી તોડી. હા, ખા કે પણ
અરે કુણી સી લે.
ડોફા છે.
ઉપર તો આજ ભરેલી હોય.
પણ આ આર્યો પકડાયા તું છે.
આ જોકે પણ ખાલી છે પાપડી.
હા હા, લે જલ્દી ભર.
બે હાથ બે બે કી બે.
રાગ રાગ બોલે છે યાર, રાગ રાગ ઊંધો કર દે.
ઉભો થા દાડિયા.
મને નહીં વાંધો, પકડ એઠું પડશે તો ટોટિયા પાછી.
આ પકડ્યું છે બધા.
એ હે મા,
અલે આ એ પાપડી તો ખાલી છે યાર.
ઉપર તો ઉપર તો ઓમ ઓમ ઉપર તો. અરે એ જો જો પકડ
અરે
ભોય પડશો ને, ભોય પડશો ને, ખોટા કાલે પગ ભાગ્યો.
યાર યાર તું તો શું કરીશ યાર, ભય પાડે હું.
નહીં ભાગી પાપા, ભૂખ લાગી છે, ખાવું પડશે.
અરે હું કરી લે,
અરે ખાલી છે પાપડી યાર.
હું ખાલી સી.
ઉપર તો ઉપર.
આ ખાલી બે ભરેલી છે તું. આ તું આ તું છે તું.
હા હા, બીજી એવું જો, બીજી એવું.
આમ બતાય તો લાજી.
અલ્યા લે લે.
આ વાના હાલ કે પણ બધી ઉપર વહી ચોટાડે. હાલ ખાવાની છે.
અરે ભૂખ લાગી છે.
ભૂખ તો મને લાગી ને, મને એવું બોલે કે શાંતિથી આવે ઉપાડી.
આ સામનો વેણો તો પણ.
મને લાગે છે પેલો પેણા તને ગોળી બેહે નહીં, અત્યારે બધો હાથ પૂરો કરી જાય રે.
એ આમ જોજે, તેમ બહાર નતો ગોળી પર.
એ હું ના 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 બિહાર જ પણ આ યાર ખાલી છે એટલે યાર.
તો તાર હું અલિયા વાત એ એ એ
એ પૈસો
બધા બધા.
વાગી વાગી તો છોકર વાગ્યું.
વાગી છે આ ખબર.
શરગન જલ્દી, શરગન જલ્દી.
એ ઠંડી વાય છે.
કાટકલી.
ના ના, એ એ
અરે ઠંડી વાય છે ને.
અરે જોઈએ, વાગ્યું જ નહીં કો.
રાગ રાગ બોલ કે આપણે ગામના પબ્લિક હોય આવી.
અરે પણ જોવું તો પડે, વાગ્યું જ નહીં કો.
એ તો નહીં વાગ્યું, એ તો વાગવા દે કે અંદર ખભામાં બેહેર્યો તો ખભા દુખાવા માંડ્યા. હો વાગી, બરોબર વાગી દો.
હા હા કેવું દેખાય છે ને.
આપ ખાલી પૂછીએ
વાગી જ નહીં.
હા વાગ્યું તો નહીં વાગ્યું.
દવાખાને તો ઓવર લઈ આના લે.
ના ના દવાખાને નહીં જવું.
એ વેકન તો હારા ઊંચી પર પેકો હેતામાં કદાચ વાઈ એવું હોય. ઓટો મારી આવ્યું
લેન્ડોમન.
એ મન. હા, એન્ડોમાં
તો તારનો હું એને ઇંગ્લિશમાં બોલતો હતો
બોલે એટલે રે
નહીં નહીં બોલી યાર, નહીં બોલી.
તો હું કીધું તા લે હેડો.
તાણે પેલા બોલ કે તું એ.
અલે આ તો એરંડા સી યાર.
અરે અલે યાર પાપડીઓ છે યાર.
અરે એરંડામાં વેલા તો કે એરંડા શું જવું છે?
આ તને દેખાય છે?
હા રહી નહીં યાર.
આ તો માર ને કહેતો લે, પેલે એરંડા માર છે.
ના અલે આ પાપડી નહીં, અરે આ લુંકરી છે.
અલે આ માર નહીં કહેતો યાર ને તો રહી. હા
વેણ લે, વેણ લે, લે આ પાછળ દઈ.
એ તમે આરે ઓરે આમ જો.
એ
મન તો બીક લાગે છે.
અરે પાપડીઓ.
ચોલે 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 ચોલે, હું થોડું આગળ થઈ જાઉં.
હા એ મને એકલો ના મૂકતો યાર, બીક લાગે છે.
ભગવાનનું નામ લે, ભગવાનનું નામ. હું ભગવાનનું નામ લેતો લેતો જાઉં. રામ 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 રામ. હા, એક પાપડી બાફીને ખાવી જાતો. અરે અમે મરચું ના ખાય. અરે જેટલા, હા તારે જેટલા, એ જેટલા
ઉઠી લે.
બોલો
અરે ઉઠી લે.
બોલો તો ખરી. હું યાર બીવાઈ ગયો.
શું થયું તને? મેં એવું કીધું તું કે તું આર્યા ઓરિયામ જા, હું પેલા ઓરિયામ જાઉં.
ઉઠી લે.
પણ બોલો જેટલો જેટલો કરું બોઘા પાડું ખબર નહીં.
અલ્યા આમ ના બોલાય તો એકા ના પડે. આમાં પેલા ગોવા છે ને મારছি, આમાં ઉભા એરંડે દોડાવી.
મને દુકાને ફરી વળશું.
હમણાં હાલ હું ઉપર જતો રહી નું.
હા, વેનો વેનો જલ્દી.
હું કહેતો
અને હજી ચાર પાપડી વેની છે. આવું બેઠા છે લે મને.
વેલા છે વેલા. અમે મેઠું મરચું નાખે મરચું.
અરે ગોડો શું તું તો
તમે શાકમાં તો નાખી છી.
એટલે શાકમાં નખાય, આમાં ના નખાય.
હારું વેણો જલ્દી, વેણો જલ્દી.
બીજો ભરી ગયો માથે બે.
એવું
મોટું લુમકું હતું.
આગળ આગળ તો આગળ તો ભરવાની આપણે યાર ખાવાની સાથ તો યાર ગુદા
અરે ગુદો ભરી ગયો છે લે પપડીનો.
મારા ભરાઈ ગયો હાથ તો મજા આવી.
હવે તને હેડવું છે આમ?
હેડો.
એ ઉભા રહો.
આ દોતાના મને આ ગુદું ભર્યું છે.
છેલ્લી છેલ્લી વેની તમે
હા, જો ગુદો ભરી ગયો છે. અરે હજુ
હારું હેડો હેડો હેડો.
ચાર પેપર પાપડ એવા.
અલે એ હેડો કોમ હેડો.
જો આ ગુદામાં છે.
અને તું વચ્ચે જ માઈ કરી કરી
તો મને બીક લાગે છે એટલે યાર વચ્ચે ઉપર મારે ખબર નહીં પડતી.
તને નહીં લાગતી?
મને નહીં લાગતી. મને શું આપા કોઈ દિવસ બીવડાય કદાચ.
એ અમે રાતીએ વાડીએ program કરી તારે ખમ્મા ગણી ભાઈ ખમ્મા ગણી.
મંકા,
કોણ આવ્યું લ્યા?
હું ગાતો ગાતો જોય છે એકલો અને આવું ઉપાડ્યું છે તપેલો ને બપેલો.
એ જે હોય તું ઊંધો ઊંધો રડતો છે ત્યાં આવ્યો હોય.
હું તો આ બાજુ હેતમ જોવા જોવા જતો, ભૂંડ ભૂંડ ના આવે તો એના માટે.
રાતમાં રવા દે તું, ખોટો ભૂંડ બી વાવ તારા.
મારાથી તો મું બી હોય એના માટે જો કાઢવું કે હેતમાં પેલું વાયુ તો મકઈ ત્યાં હારા બગાડે છે. શું કરવું મારે?
એવું
અચ્છા, તપેલો બપેલો લઈને જો હેડ્યા તો તે.
તપેલું તો એમને લઈને આવ્યો.
ના ના, તમે હાલ ગીત ગાતા હતા program નું, મેં વાપર્યું છે.
એ ખોટું વાપર્યું હોય નહીં તપેલું હું ઘેર જ લઈ દઉં છું.
ના ના, સાચું ચોક તો program ને લઈ જો.
કશું ને
હું આવું કરો છો? લઈ દો. એ ભૂખ લાગી, એ ભૂખ લાગી છે મને, ભૂખ લાગી છે.
ભાઈ તપેલું ભાર્યું નહીં program
ખેતરમાં શાનનો આવ્યો છું હું ફરવા અને એ તો લઈ દો.
અમારા લીધે
હું આવું કરો છો? ભૂખ લાગી મને.
ઓનું લઈ ગયો લોથા પડશે પૂરેપૂરા. રાહ દે.